શહેરમાં શ્રીરંગ રાજેશ આયરે અને Sainath Education and Charitable Trust દ્વારા દિવ્યાંગજનો માટે પ્રેરણાદાયક સુંદર ફિલ્મ કનુભાઈ the great દિવ્યાંગોને નિહાળવાનું આયોજન Movie Time Cinema, Ellora Park, Vadodara ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ફિલ્મના કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રીરંગ રાજેશ આયરે અને Sainath Education and Charitable Trust દ્વારા દિવ્યાંગજનો માટે પ્રેરણાદાયક સુંદર ફિલ્મ કનુભાઈ the great દિવ્યાંગોને નિહાળવાનું આયોજન Movie Time Cinema, Ellora Park, Vadodara ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પાર્ટીના દંડક શૈલેષ પાટીલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, કાઉન્સિલર ઉમીષા વસાવા, સુરેખાબેન પટેલ, નરસિંહ ચૌહાણ, વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિત મહાનુભાવો અને ફિલ્મના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ગુજરાતી ફિલ્મ કનુભાઈ the great દિવ્યાંગો નિહાળી હતી. દિવ્યાંગો માટેની દુનિયાની સૌથી મોટી મદદગાર સંસ્થા ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક અને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ અને ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ગૌરવ એવોર્ડથી સન્માનિત થયેલા છે, જેમાં કોમેડી, રહસ્ય અને કોર્ટરૂમ ડ્રામા પણ સામેલ છે. બોલિવૂડમાં અનેક ટીવી શો, ફિલ્મો અને ગીતો લખી ચૂકેલા અને અર્બન ગુજરાતી ફિલ્મોમાં તે અત્ર તત્ર સર્વત્ર welcome, જિંદગી, ફુલેકુ જેવી ફિલ્મોનું ડાયરેક્શન કરી ચૂકેલા અને લેખક તરીકે પણ ઘણી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા રાઇટર, ડિરેક્ટર અને ગીતકાર એવા મુંબઈના ઇરશાદ દલાલે આ ફિલ્મની કથા, પટકથા, સંવાદ, ગીતો લખ્યા છે અને ડાયરેક્શન પણ કર્યું છે. આ ફિલ્મનું સૌથી સબળ પાસું એ છે કે આ ફિલ્મમાં ગુજરાતી ફિલ્મો અને નાટક ક્ષેત્રે પોતાની પ્રતિભાના ડંકા વગાડી ચૂકેલા અદ્ભુત કલાકારોએ આ ફિલ્મને પોતાના બેનમૂન અભિનય દ્વારા એક નવી ઊંચાઈ બક્ષી છે. ફિલ્મને ગુજરાતના સુરતમાં વાસ્તવિક લોકેશન અને વડોદરામાં શૂટ કરવામાં આવી છે. સમાજને મનોરંજનની સાથે એક અનોખો જોશભર્યો સંદેશ આપનારી આ ફિલ્મ 15 ડિસેમ્બરે સંપૂર્ણ ગુજરાતમાં રિલીઝ થઈ ગઈ છે. ગુજરાતી ફિલ્મોને વધુ ને વધુ ઊંચાઈએ લઈ જવાના શુભ આશય સાથે એક સાચા ગુજરાતી તરીકે આ ફિલ્મને જોશભેર વધાવી લઈને બધા સૌ પણ પદ્મશ્રી એવોર્ડ સેવાનાયક અને દિવ્યાંગોના મસીહા કનુભાઈ ટેલરના અનોખા અભિનયમાં સહભાગી બનશે તો તે જ કનુભાઈ ટેલરની નિસ્વાર્થ સેવાઓનો સાચી આદરાંજલિ મળશે તેમ જાણવા મળ્યું હતું.
ઘણા વખત પછી ગુજરાતમાં ગુજરાતી ભાષામાં એવું એક વ્યક્તિચિત્ર આલેખવામાં આવ્યું છે કે જેમને પોતાના સંઘર્ષથી દિવ્યાંગો માટેનું બસમાં અને રેલવેમાં રિઝર્વેશનની તેમને શરૂઆત કરાઈ અને આ વાસ્તવવાદી જીવનને કંડારવાનું કામ ડાયરેક્ટર શ્રી વિજય શિવીએ જ્યારે કરેલું છે.
દિવ્યાંગો છે તો દિવ્યાંગનો શબ્દ આપ્યો, એમાં નરેન્દ્રભાઈએ પણ એમને સરકાર દ્વારા પણ એને જમીનો આપવામાં આવી, શાળા કોલેજો કનુભાઈએ ઊભા કરેલા છે. તો એ એક મૂવીને એમણે સારી રીતના લોકો સુધી પહોંચાડવા માટે આજનો એક શરૂ કર્યો છે. આપ પણ જોજો અને લોકોને પણ બતાવજો. આજે અમારા
ફર્સ્ટલી મારું નામ રેના છે અને આઈ એમ થેન્કફુલ વનરાજ સિસોદિયાને કે મને આ મૂવીનો પાર્ટ બનાવવામાં આવ્યો, જસ્ટ because કે એકચ્યુઅલી આ જે મૂવી છે એક લાઈક બહુ જ ઇન્સ્પિરેશનલ મૂવી છે અને મસ્ટ એવું કહીશ કે લાઈક બધાએ જોવા જવું જોઈએ એવું કરીને.
કે જો 100% વિકલાંગ હોવા છતાં, દિવ્યાંગ હોવા છતાં પણ કનુભાઈ જો પદ્મશ્રી એવોર્ડ, અને પદ્મશ્રી એવોર્ડ શાની માટે કે જે પદ્મશ્રી એવોર્ડ આજે બસ, ટ્રેન, તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને રિઝર્વ દિવ્યાંગો માટેની જગ્યા જો ને એ રિઝર્વ રાખવા માટેની લડત જે એમણે ચલાવી, એ કનુભાઈ the great, એ કનુભાઈના માધ્યમ પર આ પિક્ચર બનાવવામાં આવ્યું છે.